નમસ્કાર ખેડૂત મિત્રો, KHETI KA JATAN YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ શોપ છે Rohishala, Yamuna sales and corporation Rohishala, અને આપણી બીજી શોપ છે Yamuna seeds and chemicals Botad. ખેડૂત મિત્રો, આજે આપણા શોપ ઉપર એક આવેલા છે જે બે થી ત્રણ છંટકાવ ટોલફેરાનો કરેલો છે અને આજે જે છંટકાવ લેવા આવેલા છે તે પણ સહારા ઇન્ટરનેશનલ ટોલફેરા જે અચૂકથી વાપરે છે અને સારા એવા રિઝલ્ટ લે છે. તો ખેડૂતનો અભિપ્રાય લઈશું કે તેમને આ દવાનો અગાઉ છંટકાવ કરેલો છે છતાં પણ આની આ પ્રોડક્ટ વાપરે છે, તો શેના કારણે વાપરે છે અને કેવા રિઝલ્ટ મળે છે? તમારું નામ મિત્ર?
તમારા જિલ્લુભાઈ મુખાભાઈ સિયાનગર.
તમે જે આ સહારા ઇન્ટરનેશનલ ટોલફેરા આવે છે એનો આ છંટકાવ કર્યો એને કેટલા દિવસ થયા ને તમે ફરીવાર રિપીટ લેવા આવ્યા છો?
અને દસ થી પંદર દિવસ સુધી એનો રિઝલ્ટ મળ્યા રહે છે. લાંબો લોંગ ટાઈમ પંદર દિવસથી.
આ તમે અગાઉ છાંટ્યું એને પંદરેક દિવસનું રિઝલ્ટ મળ્યું હતું. શેમાં શેમાં રિઝલ્ટ મળે છે આ દવાનું?
કપામાં થ્રિપ્સ, પછી સફેદ માખી, સાફ સુપડા સાફ, લીલી પોપટી સુપડા સાફ થઈ જાય અને એકદમ કુલ.
હા, થ્રીપ્સ, સફેદ માખી, લીલી પોપટી બધું સાફ થઈ જાય. તો સહારાનું આ જે સ્લોગન છે કે એક જ દવા અને તમામ જીવાત સાફ, તો એવું રિઝલ્ટ મળે છે.
હા હા, સો ટકા.
અને બીજો કપામાં શું ગ્રીનરી આવે છે, કુણપ વધારે દેખાય છે,
કુણેપ કને કપાને બહુ ફાલે હારો, કપા ઊંચો થાય, કુણેપ આવે છે.
કુણપ ભારી આવે છે, ટૂંકમાં હાઈટે પૂરી થાય છે.
હા, પૂરી.
તો બીજા ખેડૂત મિત્રોને તમે તમારા ગામમાં સલાહ આપો છો કે આ દવા વપરાય કે કેમ?
હા હા, મારા ગામમાં મારા અંગત મિત્રો દસ થી પંદર જેને મેં કીધેલું છે અને આવે જ છે, લઈ જ જાય છે અહીંથી આ વખતે.
તમારા છંટકાવ પછી બીજા દસ થી બાર ખેડૂતે આ દવાનો ઉપયોગ કર્યો છે અને સારા એવા રિઝલ્ટ મળ્યા છે.
રિઝલ્ટ મળી મળ્યા છે સો ટકા.
સો સો એ સો ટકા રિઝલ્ટ મળે છે. તો મોલો છે, કથીરી છે, થ્રીપ છે, બધામાં સારા એવા રિઝલ્ટ છે.
બે વર્ષથી હું આ દવા છાંટું.
બે વર્ષથી તમે આનો ઉપયોગ કરો છો. અસ્તુ.